વાહનોના ચાલકો અકસ્માતોમાં લોકોના જીવ ગયા છે ત્યારે મનપાના ડમ્પર ચાલકે આશાસ પર યુવતીને કચડી મારી હતી જે ડ્રાઈવરની પોલીસે અટકાયત કરી છે સુરત મનપાના ડમ્પર ચાલક અકસ્માત સર્જાયો હતો સુરતના અડાજણપાલ રોડ પર સ્ટાર બજાર પાસે પાલિકાના બે ફાર્મ ડમ્પર ચાલકે માઇક્રોબાયોલોજીની વિદ્યાર્થીની એવી જહાંગીરપુરા ખાતે રહેતી શ્રેયા જીતેન્દ્ર સારંગને કચડી નાખતા તેનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું

એવી રીતે એસએમસી નું ડમ્પર એમને બહુ ગંદી રીતે કરચડી ગયેલું છે ને મારી બેન એકદમ ધીરે સ્પીડમાં હતી તો બી એને બહુ એટલે બહુ ગંદી રીતે કરચડી ગયેલું હતું ને પોલીસવાળા વાળા બી એક કલાક એમ્બ્યુલન્સ આવી ગયેલી હતી તો બી એક કલાક પછી એક કલાક લગીને એમ્બ્યુલન્સે એને હાથ બી નથી લગાવી ને પોલીસવાળા વાળા બી બહુ લેટથી આવ્યા ને ત્યાં ઉભેલા ટ્રાફિક કર્મચારી જ હતા ને એક મેટ્રોનો સ્ટાફ હતો

દીકરી સુરત કઈ જગ્યા એ સુરત રોડ પર રહેતી હતી એનો ભાઈ ફ્રેન્ડ છું એટલે મારી બેન જ છે એમ